તો કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર Sujal Thakorનો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ ભાઈને ગીત ગાયું છે મિત્રો ઠંડી વિશે મિત્રો, અને હાલ ટ્રેન્ડિંગમાં મિત્રો ચાલે છે ભાઈનો વિડીયો, એટલે તમારા માટે ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આપણી ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. જો તો ચલો મિત્રો, તમારો વધારે સમય નથી બગાડવો મિત્રો, તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા મળી રહે છે મિત્રો. અને આપણા ગુજરાતી સમાચાર કેવા ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે આ દરેક કલાકારની આપણી ચેનલ પર સમાચાર આવ્યો છે મિત્રો. તો વધાવજો ભાઈને, અને ભાઈ ઠાકોર જ છે મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો. અને દરેક સમાજને સપોર્ટ કરો જ છો મિત્રો, કારણ કે આપણે સપોર્ટ માટે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોવા વિડીયો.
તમને મળે એવા અમને પણ મળે છે, તમારા વગર તો બીજા કોઈ ગમે છે. ભૂરી, તમે જ હતા એક સહારો અમારો, પળમાં તોડી લીધો વિશ્વાસ તે મારો. આવા શિયાળાની કડકડતી ઠંડી તારે કારણ વેઠી રે. આવા શિયાળાની ઠંડી ગોડી તારે કારણ વેઠી રે.